પારડી તીઘરાના દીપકકુમાર દેસાઈને મુંબઈ ખાતે પ્રખ્યાત અભિનેત્રી પદ્મિની કોલ્હાપુરી, ACP સંજય પાટીલના હસ્તે આઈફા એવોર્ડથી સન્માનિત. તીઘરાના દીપકકુમાર દેસાઈને દાદા સાહેબ ફાળકે સહિત અગિયારમો એવોર્ડ પ્રાપ્ત થતાં અનાવિલ સમાજનું ગૌરવ વધાર્યું. મુંબઈના વિલેપાર્લે ખાતે સહારા ફાઇવ સ્ટાર હોટલમાં સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ફિલ્મોરા કંપનીના અખિલેશ સિંહ દ્વારા ઇન્ડિયન ટેલિવિઝન એવોર્ડ આઈફા બે હજાર ત્રેવીસ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં પારડી તાલુકાના તીઘરા ગામના દીપકકુમાર ગુલાબભાઈ દેસાઈને Guest of Honour, Writer, Poet and Social Activist તરીકેનો એવોર્ડ બોલિવૂડની અભિનેત્રી પદ્મિની કોલ્હાપુરી, મુંબઈ શહેરના ACP સંજય પાટીલ, કામદાર નેતા અભિજીત રાણેના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી, ફિલ્મ પ્રેમ રોગ ફેમ પદ્મિની કોલ્હાપુરી, ભાભીજી ઘર પે હૈના કલાકાર ટિલ્લુ ઉર્ફે સલીમ જૈદી તેમજ ફિલ્મ અને ટીવી સિરિયલના નામાંકિત હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓને પણ આઈફા એવોર્ડ બે હજાર ત્રેવીસ એનાયત કરવામાં આવ્યા હતા. પારડીના તીઘરા ગામના દીપકકુમાર દેસાઈને દાદા સાહેબ ફાળકે સહિત અગિયારમો એવોર્ડ પ્રાપ્ત થતાં અનાવિલ સમાજ તેમજ પારડી તાલુકાનું ગૌરવ વધાર્યું હતું. આ એવોર્ડ માટે દીપકકુમાર દેસાઈએ ફિલ્મોરા કંપનીના અધ્યક્ષ તેમજ આયોજક અખિલેશ સિંહ, ગૌ ભારત ભારતીના અધ્યક્ષ સંજય અમાન, ACP સંજય પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો.
सब जगह रोशनी फैलाते रहते हैं दीपक जी, बहुत बहुत बधाई देना चाहेंगे आपको. Ladies and gentlemen, हमारे renowned Hindi poet हैं and a philanthropist. Present.
સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મુંબઈ વિલેપાર્લે સ્થિત સહારા ફાઇવ સ્ટાર હોટલમાં ફિલ્મોરા કંપનીના માલિક તેમજ આ એવોર્ડ સમારોહના આયોજક શ્રી અખિલેશ સિંહ દ્વારા Indian television award IIFA award બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં જાણીતી અભિનેત્રી પદ્મિની કોલ્હાપુરી, કે જેનો કોઈ પરિચય આપવાની જરૂર નથી, એવી જાણીતી અભિનેત્રી પદ્મિની કોલ્હાપુરે તેમજ મુંબઈ શહેરના ACP શ્રી સંજય પાટીલ તેમજ કામદાર નેતા શ્રી અભિજીત રાણેના હસ્તે મને રાઇટર, પોએટ તેમજ સોશિયલ એક્ટિવિસ્ટ તરીકેનો એવોર્ડ એનાયત થયો છે. આ એવોર્ડ સમારોહમાં જાણીતી અભિનેત્રી પદ્મિની કોલ્હાપુરે તેમજ ઇન્ડિયન ટેલિવિઝનની નામી હસ્તીઓ તેમજ ફિલ્મ ક્ષેત્રની નામી હસ્તીઓ પણ હાજર રહી હતી અને ભાભીજી ઘર પે હૈના કલાકાર ટિલ્લુ ઉર્ફે સલીમ જૈદી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમાં તેમને પણ એવોર્ડ પ્રાપ્ત થયો. આ આની સાથે મારો આ અગિયારમો એવોર્ડ છે અને આ એવોર્ડ માટે હું ફિલ્મોરા કંપનીના અધ્યક્ષ અને આ એવોર્ડ સમારોહના આયોજક શ્રી અખિલેશ સિંહ તેમજ ગો ભારતીના અધ્યક્ષ એડિટર શ્રી સંજય અમાનજી તેમજ મુંબઈ શહેરના ACP શ્રી સંજય પાટીલનો આભાર માનું છું અને તેમને શુભકામનાઓ વ્યક્ત કરું છું.
कोल्हापुरेचा नमस्कार. पण याच्या पुढे आता मी हिंदीत बोलीन किंवा इंग्लिशमध्ये बोलीन. अ, आपका स्वागत करती हूँ पाटिल साहब, राणे जी, और thank you for your lovely kind words, wonderful words. It I am going to take back these beautiful words back home. They will keep ringing in my ears. और सबसे पहले मैं अखिलेश सिंह जी का शुक्रिया अदा करना चाहती हूँ, आपने आज मुझे यहाँ बुलाया और इतना सुंदर प्रोग्राम, यहाँ जितने भी लोग बैठे हैं सबका प्यार आज मैं वापस अपने साथ लेकर जाऊंगी। जो तालियां, जो प्यार, जो हंसी, जो जो भी मुझे यहाँ मिल रहा है मैं अपने साथ लेकर जाऊंगी। आप सबका बहुत बहुत धन्यवाद। और ये गलियां, ये चौबारा पे जिस तरह से आप डांस कर रहे थे, आप जिस तरह से हाव भाव दिखा रहे थे, मुझे बहुत मज़ा आया। तो मैं कहूँगी कि आज जितने भी आज यहाँ पर विनर्स हैं, जिनको भी अवार्ड्स मिले जाएंगे, आप सबको ढेर सारी शुभकामनाएं और बधाई। और मैं कहूँगी कि ये एक शुरुआत होती है, एक अवार्ड एक हमें प्रोत्साहन देता है कि हम आगे बढ़ें और बढ़ते जाएं और ढेर सारे और अवार्ड्स मिलते जाएं। बस आप सबसे यही उम्मीद करती हूँ कि अखिलेश जी, आपसे मैं ज़्यादातर ये उम्मीद करूँगी कि मुझे एक बार फिर से यहाँ आने का मौका मिले। बहुत अच्छा लगा जिस तरह से।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.